ગઢડા પોલીસ સ્ટેશન ખાતે આગામી દિવસોમાં આવેલા ઉત્તરાયણના તહેવારના પગલે શાંતિ સમિતિની બેઠક. આગામી દિવસોમાં આવી રહેલ મકર સંક્રાંતિ ઉત્તરાયણના તહેવારને લઈને બોટાદ જિલ્લાના ગઢડા પોલીસ સ્ટેશન ખાતે શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. ગઢડા પોલીસ સ્ટેશનના પીઆઈ જેબી પંડિતની અધ્યક્ષતામાં આ શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં ઉત્તરાયણ દરમિયાન ચાઇનીઝ દોરી કે ચાઇનીઝ ટુક્કલ ઉપર જે પ્રતિબંધ છે તે કોઈ લોકોએ ચાઇનીઝ ટુક્કલ કે ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવો અને જો કોઈ તેનું વેચાણ કરતું હોય અને ઉપયોગ કરતો હોય તો પોલીસને જાણ કરવી, તેમજ સાવચેતી સાથે ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવવા અને કોઈ જ જાનહાનિ ન થાય તે માટે કાળજી રાખીને ઉત્તરાયણના તહેવારની શાંતિપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવે તેવું પીઆઈ જેબી પંડિત દ્વારા ગઢડા શહેરના આગેવાનોને કહેવામાં આવ્યું હતું. આ શાંતિ સમિતિની બેઠકની અંદર ગઢડા શહેરના આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
ગઢડા પોલીસ સ્ટેશન દ્વારા આવનાર ઉત્તરાયણના તહેવાર નિમિત્તે શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગામના સૌ આગેવાનો હાજર હતા અને પોલીસ પરિવાર તરફથી ગઢડા પોલીસ સ્ટેશનના વિસ્તારમાં ક્યાંય બી જો ચાઇનીઝ ટુક્કલ કે ચાઇનીઝ દોરીનું વેચાણ થતું હોય, ઉપયોગ થતો હોય, એ કોઈ બી માહિતી હોય તો તુરંત જ પોલીસને એ જાણ કરવા માટે સૂચના કરેલી છે. એ સિવાય જે રોડ ઉપર રાહદારીઓ જતા હોય, ટુ વ્હીલર લઈને જતા હોય, તો એમને દોરી કે બીજું કોઈ ઈજા ના થાય એ બાબતે સૌ કાળજી રાખે અને પતંગ ઉડાડે અને તહેવાર આપણો બહુ સુંદર અને શાંતિથી પતી જાય એ બાબતે શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં.